રામ રામ જય રાજા.
અડવાણીજી જ્યારે પહેલી વખત રથયાત્રા કાઢીને સોમનાથથી સરયુની એક યાત્રા કાઢી ત્યારે હું આખે આખા જિલ્લાનો સંયોજક હતો અને જુનાગઢ શહેરની અંદર એક પણ ઠેકાણે તમને આકાશ ના દેખાય એટલું સંપૂર્ણ જુનાગઢ છે એ કેસરી ધજા કા પતાકા. ત્યારે તો હાથેથી કેસરી કલરના કાગળ લઈ એને દોરામાં વીંટાળી ચોંટાડીને પછી અમે બાંધવા જતા. મને યાદ છે ત્યાં સુધી હું, સ્વર્ગસ્થ પ્રવીણભાઈ ટાંક, અશોક ભટ્ટ, સક્સેના, આ બધા એકાદ લાખ ઝંડા જુનાગઢ શહેરની અંદર માર્યા છે. તો કુલ મળીને રામ જન્મભૂમિના મુદ્દાઓ પર બહુ અંગતલી અને ખેલદિલીથી સ્વીકારું તો તમામ પક્ષના લોકો એકદમ એક્સાઇટિંગ હતા. બધા જ લોકો ઈચ્છતા હતા કે રામ મંદિર બનવું જોઈએ. અને એ સમયમાં અડવાણીજીએ બહુ પોલાઇટલી ચાલ્યા હતા, ક્યાંય કોઈ એવા કોમી ઉશ્કેરણી થાય એવા ભાષણો પણ નથી કર્યા. હું આખા જિલ્લામાં એમની સાથે રથયાત્રામાં પાછળ પાછળ હતો, પણ એકદમ સિમ્પલી અડવાણીજી પોતાની વાત રજૂ કરતા હતા અને હિન્દુ માટેનું એક રામ મંદિર બનાવવાનો પક્ષ ઊભો કરતા હતા. જ્યારે જે લોકો બાબરી કહે છે, હું તો બાબરી કહેતો જ નથી, એ મંદિર જ હતું. અને એ ધ્વંસ જ્યારે થયો અને એ પછી કાર સેવકોનું ત્યાં જે કતલેહામ થઈ, ગોળીબાર થયો, મુલાયમસિંહજી ત્યારે મુખ્યમંત્રી હતા, ત્યારે ખૂબ જુનાગઢની અંદર એક્સાઇટિંગ થયું. ખાસ કરીને સોમનાથ વેરાવળમાં પણ એકદમ એક્સાઇટિંગ થયું. અને જુનાગઢમાં એ સમયે અમે જુનાગઢ બંધ કરાવવા નીકળ્યા હતા. અડવાણીજીને જ્યારે નજરકેદ તરીકે બિહારના લાલુ પ્રસાદજી મુખ્યમંત્રી હતા, એણે જ્યારે નજરકેદ કર્યા ત્યારે અમે જુનાગઢ બંધ કરાવવા નીકળ્યા હતા. બરોબર 12-1 વાગ્યા સુધીમાં તો તમામ લોકોએ બંધ કરી દીધું હતું, પણ હું ને પ્રવીણભાઈ ટાંક બે સરકારી હોસ્પિટલ તરફ જતા હતા ત્યારે અમારા ઉપર છરીથી હુમલો થયો હતો અને મને પગમાં થોડી ઈજાઈ થઈ હતી. ખેર, મૂળ મુદ્દો એ છે કે રામ જન્મભૂમિની મુહિમ ભલે ભારતીય જનતા પાર્ટીએ ચલાવી હોય, પણ અમે બહુ ખેલદિલીપૂર્વક એને સ્વીકારીએ છીએ, કારણ કે આ તો ધાર્મિક કોઈ બાબત નથી, આપણા સ્વાભિમાનની વાત છે એટલે. અને એમાં ઘણા મુસ્લિમ લોકો પણ સહમત છે. આ કોઈ ભાજપ કોંગ્રેસનો સવાલ છે જ નહીં. વર્ષો જૂનું 5000 વર્ષ પહેલાંની આપણી જે કલ્પના હતી કે અહીંયા એક રામલલ્લાનું મંદિર બનવું જોઈએ, એ બને છે. એમાં આપણે બધા જ લોકોએ ભાગ લેવો જોઈએ. અને મેં તો મારો વ્યક્તિગત ઓનલાઈન મારું ફંડ પણ મેં મારાથી અપાય એટલું આપ્યું છે. હું એવું માનું છું બહુ ખુલ્લા દિલે, કોંગ્રેસમાં છું છતાં, કે રામ મંદિર બનવું જ જોઈએ.
રામ રામ જય રામ.